રસ્તામાં પડેલી ધૂળ પણ બેકાર નથી હોતી સાહેબ, જો તમારામાં ઉપયોગ કરવાની આવડત હોય. જો તમે સમયને બરબાદ કરી રહ્યા છો તો સમય એક દિવસ તમને બરબાદ કરી દેશે. પ્રેમ અને ઉધાર માત્ર એને જ આપવા જેની પાસેથી પાછા મળવાની ઉમ્મીદ હોય. સ્વમાન સાચવવું હોય તો પોતાના કામથી કામ રાખો. સંબંધોમાં બહુ ઊંડા ઉતરશો તો પોતાનું અસ્તિત્વ ખોઈ દેશો. જો તમે કોઈ વસ્તુનું સપનું જોઈ શકો છો તો મહેનત કરવાથી તમે તેને પ્રાપ્ત પણ કરી શકો છો. જે લોકો ઈમાનદારીથી મહેનત કરે છે એના પરિણામની ચિંતા ભગવાન પોતે કરે છે. સમય જોઈને સંબંધ રાખે તેના કરતા સંબંધ જોઈને સમય આપે તે જ સાચો સંબંધ. ક્યારેય કંઈ મેળવવા ખોટી જીદ ના કરો. શું ખબર નસીબમાં કંઈક વધારે સારું પણ લખ્યું હોય. બહારથી દેખાય એ તો ફક્ત એક ઝલક હોય છે, પણ અંદરથી દરેક વ્યક્તિ અલગ હોય છે સાહેબ. તમારી ખરાબ પરિસ્થિતિમાં પણ કોઈ વ્યક્તિ તમારી સાથે છે તો એ વ્યક્તિની કદર કરજો સાહેબ.